નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો આજે આપણે એક નવી અપડેટ લઈને આવે છે, જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે ટેકનિકલી ભરતી છે, બરાબર, તો તેની વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો. જો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ ભરતી વિશે સંપૂર્ણ માહિતી લઈશું. તો પહેલાં આપણે મિત્રો જોઈશું કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે વિવિધ સંવર્ગની ભરતી બહાર પાડવામાં આવી છે, જે ટેકનિકલ લાયકાત ધરાવતા ઉમેદવારો છે એમની એક્સ જે છે, બરોબર, ભરતી રહેશે. તો અહીંયા લખ્યું છે, બરોબર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર ગૃહ વિભાગના નિયંત્રણ હેઠળ નિયામક ન્યાય સહાયકતા વિજ્ઞાનની કચેરી તાંત્રિક સંવર્ગની નીચે દર્શાવેલ સીધી ભરતીની જગ્યાઓ ભરતી ભરવા માટે પ્રક્રિયા, પસંદગી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસે ઓજાસની વેબસાઇટ પર ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ ojas dot Gujarat dot G O V dot in પર તારીખ એક નવ બે હજાર ચોવીસ બપોરના ચૌદ કલાકથી પંદર નવ બે હજાર ચોવીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે આ જે છે, બરાબર, ઓનલાઈન તમારે અરજી કરવાની ડેટ છે એ એક નવ બે હજાર ચોવીસથી ચાલુ થશે, બરાબર, અને પંદર નવ ચોવીસ સુધી તમારે અરજી કરી શકશો. એ તમારે જે ઓનલાઈન અરજી કરવાની જે વેબસાઇટ છે એ ojas dot Gujarat dot G O V dot in રહેશે. હવે આપણે આગળ વાત કરીએ તો અહીંયા જે છે, બરાબર, પરીક્ષા પદ્ધતિ એટલે કે પસંદગી પ્રક્રિયાની જાહેરાતમાં ફકરા નંબર નવમાં દર્શાવેલ મુજબ એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા ઉમેદવારોને આપવાની રહેશે. એટલે કે ફર્સ્ટ ઓફ ઓલ તમારું જે એમસીક્યુ પ્રકારની એક્ઝામ રહેશે, જે સંબંધિત ઉમેદવારોએ ધ્યાન લેવું. આગળ આપણે વાત કરીએ તો વિવિધ જગ્યાઓ જે છે, બરાબર, તો અહીંયા સંવર્ગવાર જગ્યાઓની વિગતની આપણે માહિતી લઈએ તો સ્ટેપ બાય સ્ટેપ એને આપણે સમજીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલું જે છે એ લેબોરેટરી ટેકનિશિયન રસાયણ જૂથ વર્ગ ત્રણની જગ્યા છે, બરાબર. નિયામક ન્યાય અને સહાયકતા વિજ્ઞાન કચેરી ગાંધીનગર દ્વારા કુલ જગ્યા રહેશે મિત્રો ઓગણત્રીસ, બરાબર. હવે આપણે જે અનામતની જગ્યાઓ છે, બરાબર, એ તમારે એક વખત સ્ક્રીન પર જોઈ લેવાનું છે. જે બી તમારે એસટી, એસસી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, બરાબર, કે માજી સૈનિક કે શારીરિક અશક્ત ઉમેદવારો જે છે એ તમારી જે પોસ્ટ ખાલી હોય, બરાબર, એ રીતે જોઈ લેવાનું છે. આપણે આની સંપૂર્ણ માહિતી આપીશું તો વિડીયો વધારે લોંગ થઈ જશે, એના લીધે તમારે એક વખત જોઈ લેવાનું છે. હવે આપણે આગળ વાત કરીએ તો લેબોરેટરી ટેકનિશિયન ભૌતિક જૂથમાં વર્ગ ત્રણની જગ્યા નિયામક ન્યાય અને સહાયકતા વિજ્ઞાન કચેરી ગાંધીનગર દ્વારા એકવીસ જગ્યાઓની ભરતી પાડી છે. આગળ જાણીએ લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજી જૂથ વર્ગ ત્રણ નિયામક ન્યાય સહાયકતા વિજ્ઞાન કચેરી ગાંધીનગર દ્વારા કુલ વીસ જગ્યા પાડવામાં આવી છે. આગળ જાણીએ લેબોરેટરી ટેકનિશિયન ફોરેન્સિક સાયકોલોજી જૂથ નિયામક ન્યાય અને સહાયકતા વિજ્ઞાનની કચેરી ગાંધીનગર દ્વારા ત્રણ જગ્યા પાડવામાં આવી છે. આગળ આપણે વાત કરીએ તો લેબોરેટરી આસિસ્ટન્ટ રસાયણ જૂથ વર્ગ ત્રણ નિયામક ન્યાય અને સહાયકતા વિજ્ઞાનની કચેરીમાં તેર જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. આગળ જાણીએ લેબોરેટરી આસિસ્ટન્ટ ભૌતિક જૂથ વર્ગ ત્રણની નિયામક અને ન્યાય સહાયકતા વિજ્ઞાન કચેરીમાં કુલ નવ જગ્યાઓ છે. આગળ જાણીએ લેબોરેટરી આસિસ્ટન્ટ બાયોલોજી જૂથમાં વર્ગ ત્રણની નિયામક ન્યાય અને સહાયકતા વિજ્ઞાન કચેરીમાં આઠ જગ્યાઓ ખાલી રહેલ છે. આગળ જાણીએ આપણે તો લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ ત્રણ એમાં જે જગ્યા છે, બરાબર, કુલ બે જગ્યાઓ છે, જે નિયામક ન્યાય અને સહાયકતા વિજ્ઞાન કચેરી ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવી છે. આગળ આપણે જાણીએ તો સાયન્ટિફિક આસિસ્ટન્ટ રસાયણ જૂથ વર્ગ ત્રણ નિયામક ન્યાય અને સહાયકતા વિજ્ઞાનની કચેરી ગાંધીનગર દ્વારા કુલ સાત જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. અહીંયા મિત્રો જે છે એ કાસ્ટ વાઇઝ તમારે તમારી જે જગ્યા છે, લાયકાત ધરાવતા ઉમેદવારો છે, તો એમે તમારે જોઈ લેવાનું રહેશે. આગળ આપણે જાણીએ તો અહીંયા જાહેર ક્રમાંક, બરોબર, પછી કચેરીનું નામ અને કુલ જગ્યા જોઈએ તો સાયન્ટિફિક આસિસ્ટન્ટ ભૌતિક જૂથ વર્ગ ત્રણની જગ્યા નિયામક ન્યાય અને સહાયકતા વિજ્ઞાન કચેરી, બરોબર, કુલ છત્રીસ જગ્યા છે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ વર્ગ ત્રણની કુલ અગિયાર જગ્યા છે. Assistant Examiner of the Conventional Document વર્ગ ત્રણની ની કુલ સોળ જગ્યા છે. આગળ જાણીએ તો સિનિયર એક્સપર્ટ્સ ફિંગરપ્રિન્ટ વર્ગ ત્રણની જગ્યા કુલ પાંચ જગ્યા છે. કચેરીનું નામ નાયક નિયામક ન્યાય સહાયક વિજ્ઞાન કચેરી ગાંધીનગર. આગળ જાણીએ જુનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ વર્ગ ત્રણ નિયામક ન્યાય અને સહાયકતા વિજ્ઞાન કચેરી ગાંધીનગર દ્વારા બે જગ્યા બહાર પાડવામાં આવે છે. રિસર્ચ ફિંગરપ્રિન્ટ વર્ગ ત્રણ એની જગ્યા કુલ ચોત્રીસ જગ્યા છે અને પોલીસ ફોટોગ્રાફર વર્ગ ત્રણની જે જગ્યા છે, બરાબર, એની અહીંયા પાંચ જગ્યા બહાર પાડવામાં આવી છે. તો અહીંયા અલગ અલગ જે ટેકનિકલ એક્ઝામ છે, બરાબર, જે ટેકનિકલ લાયકાત ધરાવતા ઉમેદવારો છે એમના માટે અલગ અલગ લેબ ટેકનિશિયન આસિસ્ટન્ટની આ બધી ભરતી પાડવામાં આવે છે. અહીંયા અલગ અલગ જે છે, બરાબર, કુલ જગ્યાઓ અહીંયા દર્શાવી છે. શારીરિક અશક્ત ખાત ખાતાના વડાની કચેરી, બરાબર, અને જાહેર ક્રમાંક.
તો અહીંયા જે જગ્યાઓ છે, બરાબર, કોષ્ટકવાસ અહીંયા આપવામાં આવી છે, અહીંયા તમે જોઈ શકો છો. એમાં દિવ્યાંગ ઉમેદવારોને કેટલી કેટલી જગ્યા મળવાપાત્ર છે અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો હવે આપણે આગળ વાત કરીશું. આ જે બી મિત્રોને શારીરિક વિકલાંગતામાં બરોબર લાગે છે એમના ક્રાઇટેરિયા, તો અહીંયા તમે જોઈ શકો છો. અંધત્વ અથવા તો ઓછી દ્રષ્ટિ, પછી અધીર અને ઓછું સાંભળનાર, મગજનો લકવો સહિત હલનચલન દિવ્યાંગતા, રક્તપિત્તમાંથી સાજા થયેલા, વામનતા અને એસિડિક એસિડનો ભોગ બનેલ નબળા સ્નાયુઓ, બરોબર. અલગ અલગ એમના ક્રાઇટેરિયા છે એ, બી, સી અને ડી અને ઈ. તો જે બી મિત્રોને બરોબર અલગ અલગ લાગે છે એમના એરિયા ક્રાઇટેરિયા, તો અહીંયા તમે તમારી રીતે જોઈ શકો છો અને એ રીતે તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો, બરોબર. આ આ રીતે આખી આની માહિતી અહીંયા આપેલ છે. આગળ આપણે વાત કરીશું પગાર ધોરણ વિશે. તો અહીંયા આપણે પગાર ધોરણની પણ ચર્ચા કરી લઈએ. તો પગાર ધોરણમાં આપણે વાત કરીએ તો જાહેર ક્રમાંક, વિભાગ અને ખાતા વડાની કચેરીનું નામ, સંવર્ગનું નામ, કરાર આધારિત નિમણૂક સમયગાળો અને કરાર આધારિત નિમણૂક દરમિયાન માસિક મળવાપાત્ર ફિક્સ તમારે સેલેરી. તો અહીંયા જોઈ શકો છો કે નિયામક ન્યાય સહાયકતા કચેરીમાં તમારે લેબ ટેકનિશિયનની જે રસાયણ જૂથ વર્ગ ત્રણની પાંચ વર્ષ માટે તમારે ફિક્સ રહેશે, ચાલીસ હજાર આઠસો સેલેરી રહેશે. આગળ જાણીએ લેબોરેટરી ટેકનિશિયન ભૌતિક જૂથ વર્ગ ત્રણ, પાંચ પાંચ વર્ષ તમારે ફિક્સ રહેશે, ચાલીસ આઠસો સેલેરી રહેશે. લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજી જૂથમાં પાંચ વર્ષ ફિક્સ રહેશે અને ચાલીસ આઠસો તમારે સેલેરી રહેશે. Laboratory technician forensic science labo psychology જૂથ પાંચ વર્ષ તમારે ફિક્સ રહેશે અને ચાલીસ આઠસો સેલેરી રહેશે. આગળ આપણે વાત કરીએ તો લેબોરેટરી આસિસ્ટન્ટ રસાયણ જૂથ વર્ગ ત્રણ, પાંચ વર્ષ ફિક્સ અને છવ્વીસ હજાર તમારે સેલેરી મળવાપાત્ર છે. લેબોરેટરી આસિસ્ટન્ટ ભૌતિક જૂથ વર્ગ ત્રણ, પાંચ વર્ષ તમારે ફિક્સ પે રહેશે, છવ્વીસ હજાર તમારી માસિક ફિક્સ રહેશે. લેબોરેટરી આસિસ્ટન્ટ બાયોલોજી જૂથમાં વર્ગ ત્રણ, પાંચ વર્ષ માટે તમારે ફિક્સ સેલેરી, બરોબર, પાંચ વર્ષ માટે. એના બાદ તમારે જે બી સ્કેલ મળવાપાત્ર છે એ રહેશે ફિક્સ, પાંચ વર્ષ માટે તમારે છવ્વીસ હજાર મળવાપાત્ર રહેશે. લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ ત્રણ, પાંચ વર્ષ માટે ફિક્સ છવ્વીસ હજાર સેલેરી રહેશે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ રાસાયણિક જૂથ વર્ગ ત્રણ, પાંચ વર્ષ માટે તમારે ફિક્સ રહેશે, બરોબર, ઓગણપચાસ હજાર છસો સેલેરી માસિક રહેશે.
આગળ આપણે વાત કરીએ તો સાયન્ટિફિક આસિસ્ટન્ટ ભૌતિક જૂથ વર્ગ ત્રણ, પાંચ વર્ષ માટે તમારે ફિક્સ રહેશે, ઓગણપચાસ હજાર છસો સેલેરી રહેશે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ વર્ગ ત્રણ, પાંચ વર્ષ માટે તમારે ફિક્સ રહેશે અને ઓગણપચાસ હજાર છસો સેલેરી માસિક રહેશે. Assistant examination of canvassed document વર્ગ ત્રણ, પાંચ વર્ષ માટે તમારે ફિક્સ અને ઓગણપચાસ હજાર છસો સેલેરી રહેશે. સિનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ વર્ગ ત્રણ, પાંચ વર્ષ માટે તમારે ફિક્સ ઓગણપચાસ હજાર છસો સેલેરી રહેશે. આગળ આપણે વાત કરીએ તો જુનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ વર્ગ ત્રણ, પાંચ વર્ષ માટે તમારે ફિક્સ સેલેરી ચાલીસ હજાર આઠસો તમારે માસિક વેતન રહેશે. રિસર્ચ ફિંગરપ્રિન્ટ્સ વર્ગ ત્રણ, પાંચ વર્ષ માટે તમારે ફિક્સ રહેશે, બરાબર, છવ્વીસ હજાર સેલેરી મળવાપાત્ર રહેશે. પોલીસ ફોટોગ્રાફર વર્ગ ત્રણ, પાંચ વર્ષ માટે તમારે ફિક્સ રહેશે, ચાલીસ હજાર આઠસો સેલેરી મળવાપાત્ર છે. અહીંયા જે છે એ આપણે દરેક સંવર્ગની વિવિધ જે જગ્યાઓ છે એમાં ફિક્સ પાંચ વર્ષ રહેશે અને સેલેરી મળવાપાત્ર છે એ આપણે અહીંયા જોયું. હવે આપણે આગળ વાત કરીશું વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત વિશે. તો જોઈએ આપણે આગળ મિત્રો વાત કરીએ આપણે તો વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત વિશે. તો લેબ ટેકનિશિયન્સ રાસાયણિક જૂથ વર્ગ ત્રણની વયમર્યાદા જે રહેશે એ અઢારથી બરાબર પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. આગળ આપણે એની શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો અહીંયા અલગ અલગ એની શૈક્ષણિક લાયકાત આપવામાં આવી છે, બરાબર, જે અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા તમારે જે છે ઉમેદવારોને કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમ અથવા તો અથવા હેઠળ સ્થપાયેલી યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન્સ અધિનિયમ હેઠળ તમારે જે છે એ chemical engineering, forensic science, chemistry, bio biochemistry કે ફાર્મસીમાં મુખ્ય વિષય સાથે તમારે સ્નાતક ધરાવતા હોવા જોઈએ. આ રીતે અલગ અલગ છે, બરાબર. એની રીતે આપણે આગળ લેબ ટેકનિશિયન વિશે ચર્ચા કરીએ તો અહીંયા તમને જોવા મળે છે, બરાબર. શૈક્ષણિક સંસ્થામાં તમારે ફોરેન્સિક સાયન્સ, ભૌતિકશાસ્ત્ર, ફિઝિક્સ અથવા તો તમે કોમ્પ્યુટર સાયન્સમાં મુખ્ય વિષય તરીકે તમારે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. આગળ આપણે વાત કરીએ લેબોરેટરી ટેકનિશિયન્સ બાયોલોજી વર્ગ ત્રણની, તો એમાં તમને જે જોઈ શકો છો, બરાબર, ઉંમર વયમર્યાદા મિત્રો બધાને સેમ રહેશે, બરાબર. મેક્સિમમ તમારે અઢાર વર્ષ, બરાબર, અને પાંત્રીસ વર્ષથી નીચે હોવા જોઈએ. જે પણ ઉમેદવારો છે, બરાબર, અનામત વર્ગમાં લાગે છે તો એમને જે ક્રાઇટેરિયા છે એ મળવાપાત્ર એમને રહેશે, જે બી બેનિફિટ છે તેમાં.
પહેલાં આપણે બાયોલોજી જૂથ લેબ ટેકનિશિયનમાં જોઈ લઈએ તો અહીંયા તમારે જે છે, બરાબર, બાયો એન્જિનિયરિંગ, ફોરેન્સિક સાયન્સ અથવા તો વનસ્પતિ શાસ્ત્રમાં અથવા તો પ્રાણીશાસ્ત્ર, બાયોકેમિસ્ટ્રી કે માઇક્રોબાયો બાયોલોજી, લાઈફ સાયન્સ, બાયોસાયન્સ કે બાયોટેકનોલોજી કે જેનેટિક્સ કે ફાર્મસીસમાં તમારે સ્નાતક પદવી ધરાવતા હોવા જોઈએ. આગળ આપણે વાત કરીએ તો લેબોરેટરી ટેકનિશિયન્સ ફોરેન્સિક સાયકોલોજી જૂથમાં તો તમારે જે છે, બરાબર, અઢારથી પાંત્રીસ વર્ષની અંદર હોવું જોઈએ. જે પણ જગ્યા છે, બરાબર, તમારે અઢારથી પાંત્રીસ વર્ષની અંદર તમારે એજ હોવી જોઈએ, બરાબર. અનામત વર્ગના જે ઉમેદવારો છે એમને જે છે, બરાબર, અલગ અલગ ક્રાઇટેરિયા એટલે કે બેનિફિટ મળવાપાત્ર રહેશે. હવે આપણે આની આપણે વાત કરીએ તો અહીંયા તમને ક્લિયરલી, બરાબર, જોવા મળે છે કે ઉમેદવારો ભારત કે કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમ હેઠળ સ્થપાયેલી યુનિવર્સિટી એટલે કે ગ્રાન્ટ કમિશન અધિનિયમ હેઠળ તમારી યુનિવર્સિટીમાં ગણાતી અથવા કે તે તરીકે માન્ય થયેલી બીજી કોઈ શૈક્ષણિક સંસ્થામાં મનોવિજ્ઞાન તરીકે તમારે સ્નાતક પદવી ધરાવતા હોવા જોઈએ, બરાબર. મનોવિજ્ઞાનમાં તમારે સ્નાતક પદવી ધરાવતા હોય તો આમાં તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. આગળ આપણે જોઈએ લેબોરેટરી આસિસ્ટન્ટ રાસાયણિક જૂથ વર્ગ ત્રણમાં, તો એમાં આપણે જે છે, બરાબર, કેમિકલ એન્જિનિયરિંગ, ફોરેન્સિક સાયન્સ અથવા તો તમે કેમિસ્ટ્રી અથવા બાયોકેમિસ્ટ્રી કે ફાર્મસીમાં તમારે સ્નાતક પદવી ધરાવતા હોય તો આમાં તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. આગળ આપણે જોઈએ લેબોરેટરી આસિસ્ટન્ટ્સ ભૌતિક જૂથ, એમાં પણ તમારે અઢારથી પાંત્રીસ વર્ષ ઉંમર હોવી જોઈએ અથવા તો તમે ગ્રેજ્યુએશન છે, બરાબર, ફોરેન્સિક સાયન્સ ભૌતિકશાસ્ત્રમાં એટલે કે ફિઝિક્સ, કમ્પ્યુટર સાયન્સમાં તમારે ગ્રેજ્યુએશન હોવું જોઈએ. આગળ આપણે વાત કરીએ તો લેબોરેટરી આસિસ્ટન્ટ, તો એમાં તમારે જે છે મિત્રો, બરાબર, અલગ અલગ સંસ્થામાંથી તમારે ગ્રેજ્યુએશન એટલે કે બાયો એન્જિનિયરિંગ, ફોરેન્સિક સાયન્સ, બરાબર. એની સિવાય તમારે જે છે વનસ્પતિશાસ્ત્ર, પ્રાણીશાસ્ત્ર, બાયોકેમિસ્ટ્રી, માઇક્રોબાયોલોજી કે લાઈફ સાયન્સ કે બાયોસાયન્સ, બાયોટેકનોલોજી કે જેનેટિક્સ અથવા તો તમે ફાર્મસીમાં સ્નાતક પદવી ધરાવતા હોવા જોઈએ. આની સિવાય તમારે જે છે, બરાબર, કમ્પ્યુટરનું જ્ઞાન દરેક સબ્જેક્ટમાં હોવું જોઈએ. એની પણ આપણે પાછળથી ચર્ચા કરીશું, શું શું આપણે જોશે. તો લેબ લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક જે સાયકોલોજી જૂથમાં છે, બરાબર, એમાં તમારે સ્નાતક પદવી હોવી જોઈએ, એ પણ તમારે મનોવિજ્ઞાનમાં, બરાબર. તો આ રીતે આની આખી માહિતી છે, અહીંયા તમે ક્લિયરલી જોઈ શકો છો. જે જે પણ ઉમેદવારો છે, બરાબર, અલગ અલગ જે સંવર્ગની જે ટેકનિકલ એક્ઝામ છે એમાં તમે જો તમારા ક્વોલિફિકેશન છે તો આમાં તમે ફોર્મ ભરી શકો છો. અહીંયા જે છે એ તમારે ફોરેન્સિક સાયન્સમાં, બરાબર, સાયન્સ સાયન્ટિફિક આસિસ્ટન્ટ રસાયણ જૂથમાં તમારે, બરાબર, ફોરેન્સિક સાયન્સ અથવા તો તમે કેમિસ્ટ્રી, બાયોકેમિસ્ટ્રી અથવા ફોરેન્સિક ફાર્મસી એટલે નેનો ટેકનોલોજીમાં તમારે, બરાબર, અનુસ્નાતક પદવી ધરાવતા હોવા જોઈએ. તો આ રીતે આની આખી માહિતી છે, બરાબર. એક વખત તમારે જે બી તમારું ટેકનિકલ એક્ઝામ છે, બરાબર, ટેકનિકલ પોસ્ટ છે, એમાં તમારે તમારું શૈક્ષણિક લાયકાત છે એક વખત પોસ્ટ કરીને વિડીયો જોઈ લેવાનો છે, બરાબર. આમાં ઉપર ઉપરથી હું તમને બધી જ માહિતી આપી દઈશ મિત્રો, જેનાથી તમારી જે માહિતી છે એ અધૂરી રહે નહીં. આમાં અલગ અલગ ટેકનિકલ એક્ઝામ છે. આપણે જો વિસ્તારથી તમને માહિતી આપીશ તો વિડીયો લાંબો થઈ જશે. એના લીધે તમારે તમારું જે જે અલગ તમારી જે જગ્યા છે, બરાબર, એમાં તમારે જે ક્રાઇટેરિયા લાગતું હોય તો તમારે એક વખત વિડીયો પોસ્ટ કરીને જોઈ લેવાનો છે, તેનાથી તમને જે છે માહિતી સંપૂર્ણ માહિતી જશે. તો આ રીતે આખી માહિતી છે, બરાબર. સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ, એમાં બી તમારે અલગ અલગ તમારી જે શિક્ષણની જે લાયકાત છે, બરાબર, અહીંયા જોવા મળી જશે. તો સાયન્સ એટલે કે જીવવિજ્ઞાનમાં, બરાબર, પછી ફોરેન્સિક ફાર્મસી, ફોરેન્સિક નેનો ટેકનોલોજીમાં એમાંથી તમારે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. બાયોસાયન્સ, માઇક્રોબાયોલોજી, જીઓલોજીકલ, બરાબર, બાયોટેકનોલોજીમાં તમારે જે ગ્રેજ્યુએશન છે એમાં તમારે ક્વોલિફાઈડ તમે ગણાશો. અહીંયા અલગ અલગ બધી જ ક્રાઇટેરિયા, બરાબર, તમારી રીતે તમે ડિપ્લોમા કે ગ્રેજ્યુએશન કે જે બી તમે કરેલું હોય, બરાબર, એક વખત તમારે આ પીડીએફ વાંચી લેવાનું છે, જે બી તમે સંવર્ગની એક્ઝામ આપવા અને ફોર્મ ભરવા માગતા હોય એમાં. આ સિનિયર એક્સપર્ટ, બરાબર, ફિંગરપ્રિન્ટ્સમાં પણ અલગ અલગ અહીંયા માહિતી આપવામાં આવી છે. તમારે જે છે, બરાબર, સાયન્સમાં તમારે અનુસ્નાતક પદવી હોવું જોઈએ, બરાબર. આ રીતે અહીંયા તમને જોવા મળી શકે છે. અહીંયા છે એ તમારે કલર બ્લાઇન્ડનેસ હોવા ન જોઈએ, બરાબર, અહીંયા ક્લિયરલી લખેલું છે. તો આ રીતે આની આખી માહિતી છે. તમારે જે પણ ક્રાઇટેરિયા છે, બરાબર, જે બી તમે સંવર્ગની ભરતીમાં તમે ફોર્મ ભરવા માગો છો તો અહીંયા તમારે એક વખત પીડીએફ ધ્યાનથી વાંચી લેવાનું રહેશે.
હવે આપણે વાત કરીએ વયમર્યાદામાં, તો વયમર્યાદામાં શું છૂટછાટ રહેશે, બરાબર? તો સામાન્ય વર્ગની મહિલાઓ ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો તથા માજી સૈનિક, શારીરિક અશક્ત, દિવ્યાંગ ઉમેદવારો નીચે અનુસાર છૂટછાટ મળવાપાત્ર રહેશે ઉંમરમાં. અહીંયા ક્લિયરલી લખ્યું છે, બરાબર, કેટેગરી, છૂટછાટ અને મહત્તમ વય મર્યાદા. સામાન્ય કેટેગરી મહિલા ઉમેદવારો પાંચ વર્ષ એટલે કે મહત્તમ પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો પાંચ વર્ષ, મહત્તમ પિસ્તાલીસ વર્ષની મર્યાદા. અનામત કેટેગરીની મહિલા ઉમેદવારો પાંચ પ્લસ પાંચ એટલે કે દસ દસ વર્ષની તમારે છૂટછાટ મળવાપાત્ર છે, બરાબર? તો આ રીતે જે કેટેગરી છે એ અલગ અલગ આપવામાં આવી છે. એક વખત તમારી જે કેટેગરીમાં લાગો છો અહીંયા જોઈ શકો છો. મહત્તમ મિત્રો તમારે પિસ્તાલીસ વર્ષ સુધી જે છે, બરોબર, ફોર્મ ભરી શકો છો કેટેગરી ઉમેદવારો. તો અહીંયા ક્લિયરલી લખેલું છે મિત્રો. આગળ આપણે જોઈશું મિત્રો, આગળ આપણે વાત કરીએ કમ્પ્યુટરની જાણકારી, એટલે કે જે પણ ટેકનિકલી કે એક્ઝામ છે એમાં કમ્પ્યુટરનું જે બેઝિક જાણકારી છે અથવા તો તમે ડિગ્રી સર્ટિફિકેટ છે, બરાબર, તો હોવું જોઈએ કે નહીં એની આપણે સંપૂર્ણ માહિતી લઈએ. તો અહીંયા ક્લિયરલી લખ્યું છે કે કોઈ પણ અભ્યાસક્રમ મુજબ કમ્પ્યુટર અંગે બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગે કોઈ પણ તાલીમી સંસ્થા પ્રમાણપત્ર, માર્કશીટ દર અથવા તો તમે માર્કશીટ ધરાવતા હોવા જોઈએ. એટલે કે સર્ટિફિકેટ હોય, બરોબર, તો પણ ચાલે, અથવા તો તમે માર્કશીટ હોય તો પણ ચાલશે. સરકાર માન્ય યુનિવર્સિટીમાં અથવા તો સંસ્થામાંથી કમ્પ્યુટર જ્ઞાન અંગે કોઈપણ ડિપ્લોમા ડિગ્રી, બરોબર, ડિપ્લોમા ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમ મુજબ કમ્પ્યુટરનો એક વિષય તરીકે તેવા પ્રમાણપત્રો અથવા તો ધોરણ દસ, યાદ રાખજો મિત્રો, ધોરણ દસ અથવા તો ધોરણ બારની ની પરીક્ષામાં કમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલો હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. તેમજ આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકશે, પરંતુ આવા ઉમેદવારો નિમણૂક સત્તાધિકારી સમક્ષ કમ્પ્યુટરનું બેઝિક નોલેજ પરીક્ષા પાસ કરવાનું, બરોબર, જે રહેશે. એટલે કે તમે દસ કે બાર વિષયમાં તમારે કમ્પ્યુટર સબ્જેક્ટ છે અથવા તો તમે ડિપ્લોમા, બરોબર, અથવા તો આઈટીઆઈ કે કોઈ બી સર્ટિફિકેટ કોર્સ કરેલો છે, બરોબર, તો માન્ય રહેશે. આ કોઈ પણ તમારી જોડે નથી, બરોબર, કમ્પ્યુટર વિશેનું નોલેજ, તો બી તમે આમાં ફોર્મ ફિલઅપ કરી શકો છો. હવે આપણે આગળ વાત કરીએ તો શિક્ષણની લાયકાતમાં પણ આપણે વાત કરી, બરોબર, જે અહીંયા ક્લિયરલી તમને જોવા મળી રહે છે. તો અરજી, બરોબર, એ તમને જોઈ શકો છો કે આપણે જે છે એ Ojas dot Gujarat dot G O V dot in પર તમારે એપ્લાય કરવાનું છે, જે નવ એક નવ બે હજાર ચોવીસથી બપોરના ત્રણ કલાકથી માંડીને પંદર નવ બે હજાર ચોવીસ રાત્રિના બાર વાગ્યા સુધી તમારે ફોર્મ ભરી શકાશે. અલગ અલગ રીતે, બરોબર, ક્રાઇટેરિયા અહીંયા આપેલા છે, તમારે કેવી રીતે ફોર્મ ભરવાનું છે, શું શું કરવાનું છે, બરોબર, અહીંયા જોવા તમને મળી મળી રહી છે, બરોબર. આ એક વખત તમારે પીડીએફ ધ્યાનથી વાંચી લેવાની છે, એના પર તમારે ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે, જેનાથી તમને જે છે, બરોબર, ક્વેરી કોઈ રહે નહીં. આગળ આપણે જોઈએ પરીક્ષા ફી વિશે. તો એક્ઝામનું મહત્વ પોઈન્ટ, બરોબર, ફી છે, કારણ કે તમે ફોર્મ ફિલઅપ કરો છો, સબમિટ કરી દો છો, પણ ફી ભરવાની રહેતી, ફી ભર્યા વગર, બરોબર, તમારી જે અરજી છે એ કન્ફર્મ ગણાતી નથી. તો આપણે પરીક્ષા ફી વિશે વાત કરીએ તો સામાન્ય વહીવટી વિભાગ તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના પત્રમાં થયેલી જોગવાઈ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી સીધી ભરતીની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ નીચે મુજબ છે. એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની તમામ પરીક્ષાઓ માટેની ફીનું ધોરણ, તો કે બિન અનામત ઉમેદવારો પ્રાથમિક પરીક્ષા માટે, બરોબર, તમારે પાંચસો રૂપિયા જે છે એ ફીસ રહેશે. એની સિવાય અનામત વર્ગના ઉમેદવારો, એમાં તમારે, બરોબર, તમામ કેટેગરીની મહિલા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અનામત વર્ગ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેનને ચારસો રૂપિયા ફીસ રહેશે. અહીંયા ક્લિયરલી લખવામાં આવ્યું છે. આગળ આપણે જાણીએ કે પરીક્ષામાં પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારો જે પરીક્ષા ફી મળવાપાત્ર રહેશે. એટલે કે પરીક્ષામાં જે પણ ઉમેદવારો જે પ્રાથમિક પ્રિલિમ્સ એક્ઝામ છે, બરોબર, એમાં ઉમેદવારો જે છે એ ઉપસ્થિત રહે છે તો એ ફી છે એ તમને પાછી રિફંડ મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો. હવે આપણે પરીક્ષા પદ્ધતિ વિશે વાત કરીએ તો પરીક્ષા પદ્ધતિ પણ એક મહત્ત્વનો ભાગ ભજવતું હોય છે. તો વાત કરીએ તો ભરતીની થી જગ્યાઓ ભરવા માટે ઠરાવેલ પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષાના એક તબક્કામાં એમસીક્યુ પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવામાં આવશે. આ જાહેરાત માટે રજીસ્ટર થયેલા ઉમેદવારોની સંખ્યાના આધારે એક સેશન અથવા તો મલ્ટી સેશન લેવામાં આવશે. મલ્ટી સેશન પરીક્ષામાં યોજવાના સંજો સંજોગો યોગ્ય સ્કેલિંગ પદ્ધતિ મૂલ્યાંકન કરવામાં આવશે. Part A and part B એમ બંને ભાગમાં લેવાશે. પ્રશ્નપત્રોનું નું જે લેવલ છે એ શૈક્ષણિક લાયકાત સમક્ષ રહેશે. એટલે કે ટેકનિકલ એક્ઝામ છે, બરાબર, તો જે પણ તમારે જે શૈક્ષણિક લાયકાત છે, બરાબર, એની સમક્ષ જે છે એ તમારા જે પ્રશ્નપત્રો છે એ રહેશે. હવે આપણે વાત કરીએ પાર્ટ એમાં, તો તાર્કિક કસોટી એટલે કે ડેટા ઇન્ટરપ્રિટેશન્સ ત્રીસ ગુણ, બરાબર, એને ગણિતિક કસોટી તમારે ત્રીસ ગુણ, એટલે કે કુલ સાઠ ગુણની એક્ઝામ તમારે રહેશે પાર્ટ એમાં, બરાબર. તો આ તમારે ક્લિયર થઈ ગયો હશે. હવે એમાં ક્વોલિફાઈડ થાવશો તો પાર્ટ બી આવશે. પાર્ટ બીમાં તમે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન્સ ત્રીસ ગુણનું રહેશે અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એટલે કે એકસો વીસનું રહેશે, બરાબર. તો પાર્ટ બીમાં બી તમને ક્લિયર થઈ ગયું હશે. હવે આમાં આપણે વાત કરવા જઈએ, બરાબર, સેનેટરી સબ ઇન્સ્પેક્ટર એટલે કે એસએસ એસએસઆઈ, બરાબર, સેનેટરી સબ ઇન્સ્પેક્ટરની ટૂંક સમયમાં ભરતી આવવા જઈ રહી છે. જો ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી લે તો આ રીતે આખું સ્ટ્રક્ચર બની શકે. એટલે જો તૈયારી કરતા હોય ઉમેદવારો સેનેટરી સબ ઇન્સ્પેક્ટરની, મારા ખ્યાલથી બસો ને અડતાલીસ ભરતી આવવા જઈ રહી છે, બરાબર. તો જે પણ ઉમેદવારો તૈયારી કરવા માગતા હોય તો પાર્ટ એ અને પાર્ટ બી રીતે તૈયારી કરી શકે. અહીંયા જે પણ ટેકનિકલ એક્ઝામ છે, બરાબર, તો આ રીતે લેવાઈ શકે છે. તો તમારે જે છે, બરાબર, પોઈન્ટ ક્લિયર થઈ ગયા હશે. હવે આપણે આગળ વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતમાં પાર્ટ એ કુલ સાહીઠ પ્રશ્નો, બરાબર, અને પાર્ટ બીમાં કુલ દોઢસો પ્રશ્નો, એમ કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે સંયુક્ત રીતે ત્રણ કલાક એટલે કે એકસો એંસી મિનિટ સમય મળવાપાત્ર થશે. પાર્ટ એ અને પાર્ટ બીનું સ્વતંત્ર એટલે કે અલાયદું ક્વોલિફાય સ્ટાન્ડર્ડ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષામાં પાર્ટ એ માટે ન્યૂનતમ ગુણવત્તા ચાલીસ ટકા અને પાર્ટ બી માટે ન્યૂનતમ ગુણવત્તા તમારે જે છે ચાલીસ ટકા રાખવામાં આવે છે. કોઈપણ કેટેગરીના ઉમેદવારોને ચાલીસ ટકા માર્ક કરતાં ઓછા ન્યૂનતમ ગણવામાં આવે, બરાબર, એ ક્વોલિફાઈડ સ્ટાન્ડર્ડ કોઈપણ સંજોગોમાં નક્કી કરી શકશે નહીં. એટલે કે તમારા મેક્સિમમ છે એ ચાલીસ ટકા જેટલા માર્ક હોવા જોઈએ બંનેમાં. હવે એમાં તમારે પાર્ટ વન ને પાર્ટ ટુની એક્ઝામ તમારે આપવાની રહેશે. તો આ રીતે આખા એનું માહિતી, બરાબર, જે અહીંયા તમને જોવા મળી રહી છે એક્ઝામમાં. હવે એમસીક્યુની વાત કરીએ તો અહીંયા જ્યારે પણ તમારે ખોટા પ્રશ્નો છે, બરાબર, ટીક કરો છો તો એક, બરાબર, ચતુર્થાંશ એટલે કે એક ઓબ્લિક ચાર, ઓછામાં ઓછા એક નેગેટિવ માર્કિંગ પદ્ધતિ રહેશે. એટલે કે ચાર જ્યારે તમારા તમે ટીક કરો છો, બરાબર, તો એટલે કે ચાર ખોટા પડે છે, બરાબર, તો એક તમારો માર્ક અહીંયા કટ થશે. અહીંયા તમને ક્લિયર જોવા મળી રહે છે.
આગળ વાત કરીએ, પ્રશ્નોનો ગુણભાર પ્રો રેટા મુજબ ગણતરી કરવામાં આવશે. અહીંયા પ્રો રેટા, બરાબર, એ આપણે ફોરેસ્ટ ગાર્ડમાં પણ અલગ અલગ રીતે જોઈ શકો છો. કારણસર જો પ્રશ્ન રદ કરવામાં આવે તેવા સંજોગોમાં રદ થયેલા પ્રશ્નોની, બરાબર, ગુણની બાકી રહે. આપણે એક વખત તમે જોયું હતું, બરાબર, જે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ હતી એમાં તો પ્રો ડેટા પ્રમાણે તમારી જે ગણતરી છે એ થઈ શકશે એવું કહેવા અહીંયા માગે છે. તો મિત્રો, આપણે આખી સંપૂર્ણ માહિતી લઈ લીધી, બરાબર. ટેકનિકલ એક્ઝામ જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવી રહી છે, તો આમાં જે બી સંવર્ગના જે વિદ્યાર્થીઓ છે, બરાબર, ટેકનિકલ એક્ઝામના જે ક્વોલિફિકેશન ધરાવતા ઉમેદવારો છે એમને ફોર્મ ભરી દેવાનું છે અને તૈયારી ચાલુ કરી દેવાની છે. તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ, તો રજા આપજો. નમસ્કાર.